સૂર્યગ્રહણ શું છે? ક્યારે થાય છે? સૂર્યગ્રહણ એ ખગોળીય ઘટના છે જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે. આ કારણે સૂર્ય થોડા સમય માટે ચંદ્રની પાછળ સંતાઈ જાય છે. જ્યારે સૂર્ય ઢંકાઈ જાય છે ત્યારે તે જોઈ શકાતો નથી અને પૃથ્વી પર અંધકાર છવાઈ જાય છે. આ સૂર્યગ્રહણ કહેવાય છે. આ ઘટના હંમેશા અમાવસ્યાના દિવસે જ બને છે. બીજી તરફ ચંદ્રગ્રહણની ઘટના પૂર્ણિમાની રાત્રે થાય છે. આમાં ચંદ્ર પૃથ્વીની પાછળ તેની છાયામાં છુપાઈ જાય છે. આ બંને ખગોળીય ઘટનાઓ ક્યારે આંશિક અને ક્યારે સંપૂર્ણ રીતે થાય છે. ભારતમાં સંપૂર્ણ સૂર્યગ્રહણ ન દેખાવાનું કારણ આ વર્ષે આઠ એપ્રિલે પ્રથમ સંપૂર્ણ સૂર્યગ્રહણ દક્ષિણ પ્રશાંત મહાસાગરમાંથી શરૂ થશે. આ પછી ગ્રહણની અસર ઉત્તર અમેરિકા અને મેક્સિકોથી થઈને કેનેડા સુધી વિસ્તરશે. આ સંપૂર્ણ સૂર્યગ્રહણ Costa Rica, Cuba, Dominica, French Polynesia અને જમૈકા જેવા દેશોમાં પણ આંશિક રીતે દેખાશે. આ સંપૂર્ણ સૂર્યગ્રહણ ભારતમાં ન દેખાવાનું કારણ એ છે કે તે સમયે દેશમાં રાત્રિનો સમય હશે. આ પૂર્ણ અને સૌથી લાંબા સૂર્યગ્રહણનો શ્રેષ્ઠ લાઈવ નજારો વિશ્વના અનેક શહેરોમાં જોવા મળશે. આ શહેરોમાં મેક્સિકોમાં માઝાટલાન અને ટોરેઓન, ટેક્સાસમાં કેરવિલે, મિઝોરીમાં કેપ ગિરાર્ડેઓ, ઇલિનોઇસમાં કાર્બોનડેલ, ઇન્ડિયાનામાં બ્લુમિંગ્ટન, ઓહિયોમાં ક્લેવલેન્ડ, પેન્સિલ્વેનિયામાં એરી, ન્યૂયોર્કમાં બફેલો અને ઓન્ટેરિયોના નાયગ્રા પ્રદેશનો સમાવેશ થાય છે. જો તમે આઠ એપ્રિલના રોજ આ શહેરોમાં રહો છો, તો તમે એક્સ-રે અને આંખના ગિયર વગેરે જેવી સલામતીનો ઉપયોગ કરીને પૂર્ણ સૂર્યગ્રહણનો જીવંત અનુભવ કરી શકો છો. આઠ એપ્રિલ એ ખગોળશાસ્ત્રીઓ માટે ખૂબ જ ખાસ દિવસ બની રહ્યો છે, કારણ કે આ દિવસે સંપૂર્ણ સૂર્યગ્રહણ થશે. આ એક એવી ખગોળીય ઘટના છે જેની વૈજ્ઞાનિકો વર્ષો સુધી રાહ જુએ છે. જો કે દરેક ગ્રહણ વૈજ્ઞાનિકો માટે ખાસ હોય છે, પરંતુ આઠ એપ્રિલનું ગ્રહણ ખાસ છે. સૂર્યગ્રહણ ત્યારે થાય છે જ્યારે સૂર્ય, ચંદ્ર અને પૃથ્વી એક સીધી રેખામાં હોય છે, જેના કારણે સૂર્યના કિરણો પૃથ્વી પર પહોંચતા બંધ થઈ જાય છે અને દિવસ અંધકારમય બની જાય છે. વૈજ્ઞાનિકોના મતે બે હજાર ચોવીસનું કુલ સૂર્યગ્રહણ પચાસ વર્ષમાં સૌથી લાંબુ સૂર્યગ્રહણ હશે, એટલે કે આ વખતે દિવસ દરમિયાન લાંબા સમય સુધી પૃથ્વી પર રાત જેવું દ્રશ્ય જોવા મળશે. સંપૂર્ણ સૂર્યગ્રહણ શા માટે ખાસ છે? સંપૂર્ણ સૂર્યગ્રહણ ત્યારે થાય છે જ્યારે ચંદ્ર પૃથ્વીની અત્યંત નજીક હોય. તેની અત્યંત નિકટતાને લીધે ચંદ્રનું કદ મોટું દેખાય છે અને તે સમગ્ર સૌર ડિસ્કને આવરી લે છે. તે સમયે સૂર્યના કિરણો પૃથ્વી પર પહોંચતા નથી, પરિણામે પૃથ્વી પર અંધકાર છવાઈ જાય છે. આ પહેલા બે હજાર સત્તરમાં પૂર્ણ સૂર્યગ્રહણ થયું હતું. વૈજ્ઞાનિકોના મતે આ વખતનું સૂર્યગ્રહણ અડધી સદીમાં સૌથી લાંબુ સૂર્યગ્રહણ હશે.
આ એટલા માટે છે કારણ કે ચંદ્રગ્રહણના એક દિવસ પહેલા ચંદ્ર પૃથ્વીની સૌથી નજીકના બિંદુ પર આવશે. આઠ એપ્રિલે ચંદ્ર અને પૃથ્વી વચ્ચેનું અંતર ત્રણ દશાંશ છ શૂન્ય લાખ કિલોમીટર હશે, જે પૃથ્વીથી ચંદ્રના સરેરાશ ત્રણ દશાંશ આઠ ચાર લાખ અતિવાસ્તવવાદીઓ અંતર કરતાં ઘણું ઓછું છે. સૂર્યગ્રહણ કેટલો સમય ચાલશે? પૃથ્વી પર સૂર્યગ્રહણ કેટલો સમય દેખાશે તેનો આધાર તમે પૃથ્વીના કયા ભાગમાં છો તેના પર રહેશે. સ્પેસ ડોટ કોમના રિપોર્ટ અનુસાર ગ્રહણ દરમિયાન મધ્યમાં ચંદ્રના આગમનથી જે સ્ટ્રીપ બનશે તે એકસો પંચાસી કિલોમીટર પહોળી હશે. ઉત્તર અમેરિકા મહાદ્વીપમાં સ્થાનિક સમય અનુસાર ગ્રહણની પહેલી ક્ષણ બપોરે બાર વાગીને અડત્રીસ મિનિટ કલાકે જોવા મળશે અને છેલ્લી ક્ષણ બપોરે ત્રણ વાગીને પંચાવન મિનિટ કલાકે જોવા મળશે. સંપૂર્ણતાના માર્ગ વિશે વાત કરીએ તો તે ઉત્તર અમેરિકાના વિવિધ દેશોમાં અલગ હશે. મેક્સિકોમાં તે ચાળીસ મિનિટ દશાંશ ચાર ત્રણ સેકન્ડ સુધી ચાલશે, એટલે કે આ સમયગાળા દરમિયાન ચંદ્રનો પડછાયો મેક્સિકોના ભાગમાંથી પસાર થશે અને વિવિધ શહેરોમાં થોડી મિનિટો માટે સૂર્યગ્રહણ થશે. અમેરિકામાં ગ્રહણની અસર સડસઠ મિનિટ અઠ્ઠાવન સેકન્ડ સુધી રહેશે, જ્યારે કેનેડામાં તે ચોત્રીસ મિનિટ ચાર સેકન્ડ સુધી રહેશે. શું ગ્રહણ ભારતમાં દેખાશે? જ્યારે આ ગ્રહણ ઉત્તર અમેરિકા ખંડમાં શરૂ થશે ત્યારે ભારતમાં તે રાત્રે દસ વાગીને આઠ મિનિટ વાગ્યા હશે. તે જ સમયે જ્યારે ગ્રહણ તેની અંતિમ ક્ષણમાં હશે તે રાત્રિના એક દશાંશ બે પાંચ હશે. ભારતમાં રાત હોવાથી આ ગ્રહણ અહીં દેખાશે નહીં. જો કે જો તમે ભારતમાં બેસીને ગ્રહણ જોવા માંગો છો તો તમે તેને ઓનલાઈન જોઈ શકો છો. અમેરિકન સ્પેસ એજન્સી nasa એ પણ સૂર્યગ્રહણનું જીવંત પ્રસારણ કરવાની યોજના બનાવી છે. તે nasa ની સત્તાવાર યુટ્યુબ ચેનલ પર જોઈ શકાય છે. આ કહાનીમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય સનાતન ધર્મ. હવે મળશું બીજી કહાની સાથે.